હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો હાલે અમારે સફાઈનું કામ, એટલે એ દિવાળી નજીક આવતી જાય, એ થોડો થોડો સફાઈ પણ કરતા જઈએ અને ઘરનું નહીં તો બધું કમ્પ્લીટ થઈ ગયું, અસલ ધૂળ જારા ને એ બધું ઘરમાં કંઈ નથી, તબેલાઓમાં સાફ સફાઈ કરવાની બાકી છે. તબેલામાં આ ઝારા પાડવાનો વારો લઈ લીધો અને આ ગમાણું ને બધું આ કોરના ડૂસા ઉતા એ કાઢવાના ને એ બધા કરે નાખ્યા. ઓલી કોર પસવાડે કાલે ઉતાતી એ બધા કાઢ્યા હતા. અને ઝારા પાડતી હતી ને તો આંખમાં એક ને આથી ખબર નહીં ઉપરથી કંઈક પડ્યું ને ઉપર ઝારા એવા હે હાવ ઢગલા ને મોઈ દુનિયાના, તે હાવ કવરાવે. ને ત્યાં હે ને ટ્રેક્ટર કે કંઈક મૂકે ને તો ઊંચો મારો હાથ પૂગે, ને કે પૂગતો નતા. ગમાણ ઉપર નોધારું ઊભે ઊભે ને પાડવામાં કેવરાવે, તે એવું થાય. ને હજે વાં થોડુંક બાકી છે, પણ હેવ થઈ ગયો. અમારે શિયાર સૌદ થઈ ગયો એટલે તબેલાનું ટાણું થઈ ગયું, પાવડો તમે મારી દીધો, નિરણ કરી દીધી અને હેવ વાહિંદા કરવાનું બાકી છે અને આ બધું વારસોર બાકી હતી, ઈઘા ઈઘા કરી નાખીએ. ઝારા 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 દુનિયાના ઝારા હે. આમાં ડૂસો ભર્યો હતો ને તે ઝારા તો જોકે થાય જ. અને આ એટલે જે બેગ તગારા જેટલું હે તે ઈ ભરે ઈ હે હાવ નીકળી ધૂળ જ તે વારે ને ઢગલા કરદા. અને મને શરદી પણ થઈ ગઈ. કાલે ઓલો હળેગલ ડૂસો નાખ્યો અને આજે હળેગલ ડૂસો, તેને ખે ઉડે ઉડે અને હાવ જામો કામ થઈ ગયો. તે આજ ત્યાં હણેખલે ધકોય થાહે. કરણીયા ટ્રેક્ટર વાં જવા દીજે, ત્યાં બધું ધોવાઈ જાય, ચોખ્ખું થઈ જાય. હા, ઘેર ઘડીક વાર મૂકી દે, પછી ધોવે ને હાંજી લઈ લી હું. તો દોવાનું ટાણું થઈ ગયું અને દોવા હાટું આવે ગા ને આ એક લાઈન ધોવે અને એમાં સીધું મૂકી દીધું. અને આણી અટાણે એક ટાણું કરી હતી, એણી અટાણે નથી દોતા, તો એણે પાણી મૂકી દીધું કે પાણી પીએ લઈએ ને ધોવાઈ જાય. આજ તો હાવ હે ને વાતાવરણ એવું ગંધારું થઈ ગયું. અમારા ડૂસાનું બે ઢગલા હે એરિયા ને આ લાઈન ધોવાની બાકી છે, તે વાગણી નેવરી થાય બહાર નીકળે પછી ધોવા નાખીએ. ખાણ હારવાનું હે.
આજ તો હે ને હવારનો પછી કામમાં ને કામમાં, કામમાં ને કામમાં દી વયો ગયો. અને ઓલા ડૂસા નાખવાના હતા તે ડૂસા નાખ્યા ને આયા ને ધોયા. અને એમાં કામકાજ કામકાજ ચાલુ જ રહીએ, કરીએ એટલે તો કંઈ ડૂકે નહીં, જેટલું કર્યા રાખીએ એટલું થોડું જ હોય. તે એ બધું કર્યું અને હાંજનું ટાણું થઈ ગયું, તે હાંજના મેરવવાના દૂધ બે હોય એ ગરમ કરવા મૂક્યા. ત્યાં પહેલાં તપેલી વાળું આ બોઘલીમાં હે એ ગરમ થઈ જાય ને તો પછી ઓલી બગોલીમાં નાખી દે. કે એ બગોલી હે ને આ લાઇટવાળા ચૂલા ઉપર ઉપડતી નથી, આમાં ગરમ કરે ને જ એમાં નાખવા પડે. અને હિયાક કરવું તું મારે ગલકાનું, તે ગલકાનું હિયાક કરવું હતું ને તે ગલકા મોરતી હતી. અને હિયાક અમારે જરાક એક જ કરવાનું હોય, જરીક જેમ કે એક ડીશ છે, ઝીણકા ઝીણકા બે ગલકા હું ત્યાંથી જરી જરી જોઈએ. અટાણે તો કંઈ હિયાક ને કંઈ બહુ જરૂર ન હોય, પણ અમે દૂધ ખાતા નથી ને સાહેબ બે દી થયા ને કવાતી નથી, શરદી થઈ તે હાવ જામો કામ થઈ ગયું. હાથ મારો એવો ને એવો હે, પણ ગરું ને માથું ને બધું હાવ અકળ થઈ ગયું અને હાવ બહુ જ ઓલું થઈ ગયું. ઓલી ધૂળ ઉડા રાખી નથી, એમાં તો કાલે વિડીયો પણ ન આવ્યો. અને મેં કહ્યું દવાખાને જાવું ને જ હાજુ થઈ જવાય ને તો આ શરદીની ટીકડી પીએ પીએ ને હાજુ થઈ જાવું. ડોઝ મગવેલ તા હગાને જવાય ને કહ્યું કે ડોઝ લેતો આવી છે ને તો કહે કે હાલ સિરાગ પાસે લઈ જાય કે. મેં કહ્યું ના ના, સિરાગ પાસે નહીં જ જાઉં અને હું ઘેરથી જ હાજી થઈ જાય હું. તે સિરાગ પાસે ન ગઈ અને આની આ ટીકડી હવારી પીએ લીધી હતી અને અટાણે તો એવું પીએ લે તે નીંદર આવે જાય, નકર ગરું બરે તો નીંદર ન આવે. એટલે એવું થાય કે ને કાલે તો કઢી કરી હતી અને આજે બસ કાયમ કાયમ કઢી નો ભાવે. શરદી હોય તો સારી કઢી તા હળદર વાળી. પછી હવારી હળદર વાળું પાણી ની પીધું તે જરાક ગરું તા ખુલ્યું, તે વાંધો ન આવ્યો. ને અત્યારે અમારે મેઘરાજાની પધરામણી થઈ ગઈ રાતે, સારો આવ્યો હતો અસલનો, તે સારું. અને પાણી હાલતા હતા, પાણી કરી દીધા બંધ. થઈ ગયા બે. કોણ લાવ્યું બીજો?
રવિ.
તો એ ક્યાં નાખ્યો?
આ મોટા મોટા કુંડામાં.
મોટા કુંડામાં. હા, સારું હાલ તો કુંડો ધોઈ હું ત્યાં નીકળીએ. અને આજ પાડિયા બાડિયા બધા બહાર કાઢી દીધા.
છાશ છે?
હા, છાશ તો હે, પણ તું જરીક વાર પછી લઈ જાજે તો નહીં ચાલે?
મારા પપ્પા.
તારા પપ્પાને પીવી. ફોન આવ્યો? ફોન આવ્યો? ફોન
લાડી નહીં હોય.
લાડીને આવ્યો ફોન? આવ્યો? પૂછતી હતી મારું, સેઠાણી શું કરે? કે આને બોલતા આવડી ગયું, એને મારું નામ લેતા આવડે, કાકી કહે. કે તો છટીએ કાકી.
કાકી કઈ ટકુ?
ટકુ ક્યાં આવડે? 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 કેતા કે તો એક ચિંગમ આપું. કે તો આપું. એ નહીં, એને તો આવડે જ છે. તું કે.
કાકી બસ.
હા, તું કહેતી કાકી. <laughs> કાલે હે ને હું હંજવારી પોતું કરતી હતી ને તો મણી કહે, કાકી, તે હું કા કોણ મણ બરકે? આ તો બોલતો જ નથી, આપણે ખબર પડે કે સોટિયો હે તે મણ બરકે હી. અને ત્યાં સોટિયો કે કાકી, મેં બોલેલા પણ ગામ ગાણ બોલતા આવડે ગયું.
દુઈની, એક તારી, એ તારી, એ જીજીની, એ ઈરાટની. દે દેજે ફિર ભાઠા ખાસી નહીં તો. એ સાહ લેવા આવ્યા હતા, તો જરાક સાહ નાખી દે એને. એ અમારા દાદી અને દાદો બે બિચારા નોરતા રહીએ. તે સાહ હવારમાં ફરાળનું હોય તે જોઈએ, સફરજન ને બધા એના હાટું જ રાખીએ. તે ફ્રૂટ ક્યાં કાં કંઈક ને કંઈક ફ્રૂટ આપી દઈએ અને કાં પછી ફરાળ સેવડો ને એ લખણ લેતો આવે તે એ દે દઈએ. તે આજ બપોરે મને શરદી જેવું હતું તે હું હુવે ગઈ ને લક્ષ્મણીમાં કંઈક કરતો હોય, પણ લક્ષ્મણ પાસે કંઈ કહે નહીં ને બોલાય નહીં ને બિચારા કંઈ બોલાય નહીં ને થેલામાંથી સીપડું ગોતે ને પછી બે ડોહાઈ બિચારા સીપડું ખાધું. પછી હું ઉઠી ત્યાં એની જ ફરારનું પડ્યું તો મૂકે નહીં, આ બારોબાર બેઠી હતી અને હુવે રહી. હું ગરમ બળતું હતું, માથું દુખતું હતું તે પછી બિચારા મણી જીવ ભર્યો કે લઈ ડોહાઈ કામ ખાધું હે તે એવું હે. અને દી આખો આપણો ઢળડો કરતા હોય ભૂખ્યા બિચારા હાંજ સુધી નોરતા બે ડોહા રીએ, દાદી ને દાદો બે અસલના રૂપા નાઈ ધોવે રૂપા ધૂપ દીવાન હવારી. એ અમારા જીવી અસલ પૂજા પાઠ કરે, બહુ જ ને અસલ માણસ હે. અને નકર તો એના માતા આ કંઈ પૂજા કે કંઈ ન કરે, પણ બધાય તો હરખા ન હોય, પણ આ તો બહુ જ અસલના હે, એટલે પૂજા ને એવું અસલનું કરે. ને આમાં હે ને જરાક રોટલીને બટકો નાખી દે, અટાણે દિયા થમવા આવ્યું તે અમારામાં એ કહે કે દિયાથમાં પછી દિતવાર મંગળવાર સાહ ન દેવાય, તે રોટલીને બટકો નાખીને દેવાય. આય સુરપંખા. અને છોકરીનું નામ હે ને મેં પાડે પાડે ને સુરપંખા કરી નાખ્યું. ને માલિકોરની ઓલી ડેલી હતી ને એ ખુલ્લી હે અને અત્યારે લુગડા ધોવાનું મોડું થયું. હુવે ગઈ ને પછી બપોર પછી ઉઠે ને પછી ધોયા. એટલે બપોર પછી એટલે હું 1:30 વાગે તો ઉઠે જ્યાં હું હુવે વહેલી ગઈ ત્યાં જ. મારું કંઈ ટાણાનું મેળ હે નહીં તે. ને પાકિયા લાડવા ઢેફલી કરી હતી ને તે નેત ખાવી નેત ખાવી કરે ને આજે ગુંદવારી હતી ને તે અટાણે જરાક ભૂખ લાગી ને તે ખાઈ લીધી. અને આ બધી લાઈન હે ને આખી અટાણે પાડિયાને બાંધી હોય તે ધોવે અને સાફ કરે ને અસલની ચોખ્ખી કરી નાખીને પાડિયા કાઢી લીધા ઘડીક વાર બહાર, તો આ બહુ થાય છે. એ પંખા ફળેરાટીયું કરે ને તે માલિકો એક તો હું મારા કાનમાં ઢાંકું પડી ગઈ તો મણી થાય કે મણી જ ઓછું સંભળાય, મણી જ ઓછું સંભળાય. અમે પોદરાના ઢગલા કરી નાખ્યા પાછા, ઢોરનું કામ પૂરું કર્યું.
ને હવાર હાટું ખાણ ભરીને મૂકી દીધું. 4 વાગે ઉઠીએ, 3:45 ઉઠીએ, તે 4 વાગે બ્રશ ને બધું કરે ને ફ્રી થાય, પછી થોડીક વાર પૂજા કરીએ અને પછી કાંઈ સડીએ તે ત્યાં 4:15 4:30 જેવું થઈ જાય, તોય હવારી માંડ માંડ દોવાય અને થાકે રહીએ. પછી દોવામાં જાજા દૂધવાળી ભીહું હોય એટલે એકને એક ધારું ખીસા ખીસ ખીસા ખીસ દોવ્યું ને તે પછી થાકી જાય ને એવા હાટું અટાણે જ ખાણ ભરેલી એ. ને એમાંય મારે જેવું માંદો હાજુ થાય ને ત્યાં ત્યાં વધારે હુરી થાય દોવાની. અને પાડોડા મારા આખા બહાર નીકળે ગયા. દાદે હે ને આજ બધાને લાઈનસર નાંગરા ખોડી દીધા અસલના. તે શિયાર ઈ લાઈનમાં આવે ગા અને એક આકોરની લાઈનમાં હે, તે પાંચે પાંચ પાડિયા બધાય બારોબાર કાઢી નાખ્યા કે અટાણે હે ને બહાર કાઢી નાખીએ ને તો થોડુંક સારું ઈ. તે એને બધાને બહાર કાઢી નાખ્યા ને પછી આખરે સાંજે અંધારું થઈ જાય ને ત્યાં દાદો બધાની માલિકો લઈ લે કે અમારે કૂતરા બહુ જ હે, આ ડેલા દીધા કરવા પણ હજી આવ્યા નથી ને વાર લાગી હે એની ત્યાં. તે નકર ત્યાં આમ આકોરા બારોબાર અહીંના ખુલ્લામાં નાંગરા ખોડેલ જ છે, આમાં બાંધીએ ને તો હાલે, પણ પેલા નથી નથી એને માલિકો રાઈ ગીરે છે કૂતરા હતા. તે એવા હાટું થઈને આજ બસ બપોર પછી હું ઉઠે અને ઓલા પારામાં બધા ચોખા કરવાના આવતા તે ચોખા કરે આવી. ડૂસા આકોરના પડખે વેલા ને એ બધું હતું ને એ કાઢી આવી. તે એવીમાં હે ને સોરા વાવી દીધા પાછા. કાલે કંઈ જાય ને તો જરૂર વીડિયો લે. સોરા વાવી દીધા, સોરા પણ એવા અસલ ના થઈ ગયા ને આપણી ઓલા આગળ ભીંડા અને ગવાર ને વાવ્યા હતા એ વાર ઉપર ઉતરવા માંડ્યા. આજે એક ડોલ એક ભીંડા ઉતર્યા તે રીનાને મોકલાવ્યા, રીનાને દીધા. ગવાર ઉતર્યા મારા માની મોકલાવ્યા. તે ભીંડા ને ગવાર ને એ બધું થવા માંડ્યું. વરે પાછા વાવે ને ચોખા કરી દઈએ તો આગળ પાછળ બકાલું હાયલું રહીએ. તે એવું હે. જરૂર પર મોરલા ભલે સંભળાય કે ન સંભળાય. તો એવું હે, આજનો વીડિયો હે ને બહુ કંઈ લાંબો નથી કરતી, મને માથું દુખે, હજી રાંધવાનું બાકી છે, એટલે રાંધેલા અને ધૂપ દીવા કરવાના હે તે એ બધું કરી હે. તો આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.